નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવશે. આપણે આ વિડીયોની અંદર જોઈશું ધોરણ આઠની જે પ્રવૃત્તિ નંબર ચાર મારી વાર્તા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું, જેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચાર મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. તો વાર્તાનું નામ છે દુર્જન કાગડો. કોની પાસેથી સાંભળી? તો દાદાજી. એક નદીના કિનારે કિનારે શંકરનું એક મંદિર હતું. પછવાડે પીપળાનું મોટું ઝાડ. એ ઝાડ ઉપર એક હંસ અને કાગડો રહેતા હતા. કાગડો આ હંસની ખૂબ ઈર્ષ્યા કરે, એને હંસ દીઠે ન ગમે. ઉનાળાના દિવસો હતા. એક થાકેલો પાકેલો મુસાફર બપોરના સમયે પીપળાના ઝાડ પાસે આવ્યો. તેણે પોતાના ધનુષ બાણ ઝાડના થડના ટેકે મૂક્યા ને તે આરામ કરવા ઝાડના છાંયે સૂતો. થોડીવારમાં તે ઘસઘસાટ ઊંઘી ગયો. થોડા સમય પછી એના મોં પરથી ઝાડનો છાંયો જતો રહ્યો ને તેના મોં પર તડકો આવ્યો. ઝાડ ઉપર બેઠેલા હંસને મુસાફરની દયા આવી. મુસાફરના મોં પર તડકો ન આવે તે માટે પોતાની પાંખો પસારી છાંયો કર્યો. કાગડાએ આ જોયું. કાગડાને હંસની આવી ભલાઈ બિલકુલ પસંદ ન આવી. તેણે હંસને ફસાવી દેવાનો પેંતરો રચ્યો. કાગડો ઉડતો ઉડતો આવ્યો અને મુસાફર પર ચરકીને નાસી ગયો. કાગડાની ચરક મુસાફરના મોં પર પડવાથી તે જાગી ગયો. જાગીને તેણે ઉપર હંસને બેઠેલો જોયો. તેને થયું, આ હંસ જ મારા પર ચરક્યો લાગે છે. ગુસ્સે થયેલા મુસાફરે હંસને બાણથી વીંધીને પોતાનો ગુસ્સો ઉતાર્યો. આમ દુર્જનની સાથે રહેવાથી પરોપકારી હંસે પોતાનો પ્રાણ ગુમાવ્યો. વાર્તામાંથી શું શીખવા મળે છે? તો કે દુર્જન માણસોના સહવાસમાં રહેવાથી હંમેશા આફતોમાં ફસાઈ જવાય છે, એટલે દુર્જન માણસોથી દૂર જ રહેવું જોઈએ. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તો અહીં દુર્જન કાગડો, જે તમે અહીં જોઈ શકો છો, ચિત્ર દોરી અને તમને બતાવેલ છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ ધોરણ આઠની ભાગ એક અને ભાગ બેની તમે પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો. ત્યારબાદ નો નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમની પણ પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને અને એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે પ્રવૃત્તિ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.